જય સિયારામ. ગંગેશ્વર મહાદેવ ના પટાંગણ જ સમજો એવું આનંદ ટેકરી ગૌધામ આશ્રમની સ્થાપના થઈ અને ત્રણ અગિયારથી સવા કરોડ શ્રી રામ યજ્ઞ પ્રારંભ થયો. અને આ સવા કરોડ હોમાત્મક જે છે કે એમાં આહુતિ દ્વારા સવા વર્ષ સુધી આ યજ્ઞ ચાલશે. અને આ વિશ્વનું પ્રથમ એવું યજ્ઞ છે કે જેમાં આટલો મોટો સમય કે જેમાં સવા લા સવા કરોડ આહુતિ અને એની સાથે સવા વર્ષ. આપણે ત્યાં આપણે ખાલી સત્યનારાયણ ભગવાનની કથા કરતા હોઈએ છીએ તો એમાં એક દિવસની કથા માટે પણ આપણે કેટલી બધી આયોજનો કરતા હોઈએ છીએ, ત્યારે જઈને પૂર્ણ થતું હોય છે. તો આ સવા વર્ષ માટેનું આ દિવ્ય યજ્ઞ અને એ બી માધાપરની અંદર તો ખરેખર. અને હું આપ સૌને એક જ વાત કહું છું કે જીવન નીકળી જશે પણ આપણાથી અગિયાર શું થાય તો કે સવા કરોડ જે આહુતિનું ફળ છે. બીજી વસ્તુ કે રામાયણ કાળમાં વશિષ્ઠજી મહારાજે આ યજ્ઞ કર્યો, બરાબર? તો આપણે બધા યજ્ઞો વિસરી ગયા છે, ભૂલી ગયા છે. અને ખરેખર આપણી સનાતનની જે પદ્ધતિ છે, આપણી સનાતન શું છે એ આપણા છોકરાઓને, આપણા દીકરાઓને, આપણી નવી પેઢીને બતાવવી પડશે કે આ અમારી સનાતનની મુખ્ય પદ્ધતિ છે. હેને આપણને અને આપણું સાધુ બ્રાહ્મણનું કર્મ શું છે? તો કે રામ રામ કરવું અને રામ રામ કરાવવું, યજ્ઞ કરવું અને યજ્ઞ કરાવવા એ આપણા ઉત્તરદાયિત્વ છે આપણી. તો ત્યારે આ માધાપર ગામની અંદર સર્વ હિતાય કે બધાનું હિત થાય, વિશ્વ શાંતિ માટે આ સવા કરોડ શ્રી રામ યજ્ઞ થઈ રહ્યું છે. તો મારું આપ સૌને ભાવભર્યું નિમંત્રણ અને આપણે સૌ સાથે મળીને એવું એવું કંઈક કાર્ય કરીએ કે જેથી આખા કચ્છમાં ભગવા લહેરાય. બસ એવી જ એક મનોકામના છે, એટલા માટે જ નિમિત્ત બનાવી હોય અને આ શુભ કર્મ થઈ રહ્યું છે. તો આપણે બધા બસ મારી વારંવાર એક જ છે કે આપ સૌ સાથે મળીને અને આમાં એક દિવ્ય જે કાર્ય છે એમાં આપણે બધા સહયોગી થઈ અને આમાં આનંદ લઈએ. કેમ કે આ ટેકરીનું નામ આનંદ ટેકરી છે, તો અહીંયા આવનારાને આનંદ મળે છે. તો આપણે સૌ બધા સાથે મળીને આનંદ કરીએ. ભજન, ભોજન અને યજ્ઞ એ ત્રણ ત્રિવેણી ગંગા જે છે એમાં આપણે બધા ડૂબકી લગાવીએ એવું.
અહીંયા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે જે મારા પાછળ છે એ યજ્ઞશાળા કરી છે અને અમારો સંકલ્પ છે કે જે આજુબાજુનો વિસ્તાર છે એમાં અમે લગભગ લગભગ એક લાખ વૃક્ષોનું વાવેતરની ઈચ્છા છે અને સંસ્કૃત પાઠશાળાનું પણ આયોજન છે. અને જે આદિવાસી આદિવાસીના છોકરાઓ છે એને પણ અમે શિક્ષણ આપશું, એને ભોજન પણ કરાવશું અને ભજન પણ કરાવશું. એટલે ભારતીય સંસ્કૃતિ શું છે એ લોકોને ખ્યાલ પડે, એટલે એ એ અમારું અહીંયા આશ્રમમાં પંકપ છે અમારો. અહીંયા અમારે હિંગલાજ માતાનું મંદિર બનશે, એક શનેશ્વર મહાદેવનું મંદિર બનશે અને હનુમાનજી મહારાજનું પણ મંદિર અહીંયા બનાવવાની યોજના છે અમારી. હું તો કચ્છ પ્રેમી જનતાઓને, ધર્મપ્રેમી જનતાને એમ જ કહું છું કે બધા હવનમાં લાભ લ્યો અને સૌ આ સવા વર્ષથી રામ ભગવાનનો જે હવન ચાલવાનો છે, આજે પાંચસો વર્ષ પહેલા જે અયોધ્યાનું મંદિર બન્યું અને હવે હવન થયો, તો બધા પ્રેમીઓ હવનમાં લાભ લ્યો અને તમામ આ સ્થળની મુલાકાત લ્યો. તમને સ્થળ બહુ સુંદર લાગશે અને બધા અહીંયા આવો એવું મારી ઈચ્છા છે.
આ યજ્ઞ દોઢ વર્ષ સુધી હાલવાનો છે, સવા વર્ષ સુધી, એ વિશે તમે શું કહેશો?
આ યજ્ઞ સો વર્ષ સુધી ચાલવાનો છે. આખા વિશ્વનું કલ્યાણ. ગામમાં પણ બધા જે હરિભક્તો છે, રામ ભક્તો છે, ગામમાં માધાપર, નવાવાસ, જુનાવાસ, સમગ્ર કચ્છ જેટલા ભક્તો છે, શ્રીરામ ભક્તો બધા આવો અને આહુતિ આપો અને વિશ્વનું કલ્યાણ થાય અને ભારતીય સંસ્કૃતિનું ઉજાગર થાય એવું આપણે આયોજન કરીએ.
કિશન મહારાજ ભરતભાઈ પંડ્યા, માધાપરનો જ વતની છું.
કિશનભાઈ, આજે
આ યજ્ઞની મુખ્ય તો ખાસ વાત એ છે કે આ યજ્ઞ આખા ભારતમાં, વિશ્વમાં આવો પહેલો એવો યજ્ઞ હશે કે જે ચારસો ને એકવીસ દિવસ સુધી સતત ચાલી રહ્યો છે. ચારસો એકવીસ દિવસ સુધી ચાલવાનો છે. ઉપરાંત આ યજ્ઞમાં સવા કરોડથી પણ વધુ રામનામ બીજ મંત્રની આહુતિ આપી છે. અને આ યજ્ઞની જે યજ્ઞશાળા બનેલી છે એ આખી વૈદિક નિયમો અનુસાર બનેલી છે. આ યજ્ઞશાળામાં ક્યાંય પણ લોખંડ કે સ્ટીલ કે એવી કોઈ ધાતુનો અંદર ઉપયોગ કરેલ નથી. આખી ગાયના ગોબર, ગૌમૂત્ર, વાંસ, માટી, આ બધા દ્રવ્યોનો ઉપયોગ કરીને આ યજ્ઞશાળા બનાવવામાં આવી છે. અને આ યજ્ઞના જે પ્રણેતા છે મહંત શ્રી જાનકીદાસ બાપુ, એમના પણ આગ્રહ એવો હતો કે યજ્ઞશાળામાં કોઈ પણ એમને એમ સીધા પ્રવેશ ન કરે. વૈદિક નિયમો અનુસાર યજ્ઞશાળામાં પ્રવેશની મર્યાદા રાખેલી છે. પુરુષો માટે ધોતી, ઉપવસ્ત્ર, બહેનો આપણા ભારતીય પહેરવેશ પ્રમાણે અંદર દેહ શુદ્ધિ કરી, દશવિધિ કરી અને પછી અંદર પ્રવેશી શકે. અંદર યજ્ઞશાળામાં પણ ભૂદેવો સહિત બધાને મોબાઈલ વર્જ્ય છે. મોબાઈલનો અંદર ઉપયોગ કરવાની મનાઈ છે. અને બધા જે પણ કોઈ યજમાન ઈચ્છુક હોય તે બાપુનો સંપર્ક કરી અને આ યજ્ઞમાં જોડાઈ શકે છે. અને આ યજ્ઞનો મૂળ હેતુ છે વૈશ્વિક શાંતિ, વૈશ્વિક કલ્યાણ. ઉપરાંતમાં બાપુનો એવો સંકલ્પ છે કે ગૌશાળા અને ખાસ નંદીશાળા, અને એ પણ બીમાર ગાયો માટે, બીમાર ગૌવંશ હોય, બીમાર નંદી હોય તો એમના માટે અહીંયા ગૌશાળા, નંદીશાળા બને, અહીંયા એ બીમાર ગાયોની સેવા થાય, એમના માટે દવાખાનું એનું નિર્માણ થાય અને આવો દિવ્ય મોટો યજ્ઞ કે જે ભૂતો ન ભવિષ્યથી હજી સુધી આવો સવા વર્ષનો સવા કરોડ આહુતિનો જે થયો નથી, એ બાપુની પ્રેરણાથી અહીંયા થઈ રહ્યો છે. અને ધનભાગ્ય અમારા ગામના કે આ યજ્ઞ માટે સ્થળની પસંદગી બાપુએ આ માધાપરમાં કરી. બાપુએ આવા અઢાર યજ્ઞો પહેલા કરી ચૂક્યા છે, અમુક મહિનાના, સવા મહિનાના, છ મહિનાના, પણ આવો સવા વર્ષનો યજ્ઞ જે બાપુ એણે બાપુએ આ યજ્ઞના સ્થાન માટે કચ્છ અને કચ્છમાં ખાસ કરીને આ માધાપર ગામને પસંદ કર્યું અને માધાપર ગામમાં યજ્ઞ અત્યારે થઈ રહ્યો છે. આજે તેરમો દિવસ છે અને મને પણ ગૌરવ થાય અને પોતાની જાતને હું પણ ભાગ્યશાળી માનું કે બાપુએ મને આ યજ્ઞમાં આચાર્ય તરીકેની સેવા આપવા માટેનો મને અવસર આપ્યો છે.